મજાની, સરસ મજાની. અને જુઓ વીજળી આવી રીતની થાય છે ફેમિલી. કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો જો જવાનું હતું વાડીએ આપણે, અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, વાડીએ જવાનું હતું નાસ્તો પાણી કરીને. પણ અત્યારમાં વરસાદ કેવો અંધારો હું તમને બતાવું. અને એટલો અંધારો ને એને કાંઈ વાત જ નહીં કરવાની, આગળ તૂટી જ પડશે. પેલી કેટલો પવન છે અને વરસાદ જોરદાર અંધારો. અત્યારે ઘમઘોર અંધારું થઈ ગયું છે. જુઓ આવી રીતનો વરસાદ અંધારો છે, ફૂલ એમાં ફૂલ. અને આજે તો અમાસ છે એટલે જવાળે બહુ હોય દરિયે, એવું છે. મસ્ત. ચાલો ફેમિલી, કહેતા હતા ફાઇનલી વરસાદ આવી ગયો અને આવી ગયો, એટલે આવા વાળો આવ્યો બહુ, એટલે બહુ પવન સાથે વરસાદ આવ્યો મસ્તીનો. અને એટલી આપણને તો બીક લાગીને આપણે અહીં બેસી ગયા છે ને ઉથન પપ્પા જો અહીંયા માંડવેથી આવ્યા જ નહીં, કે અહીંયા ફાર્મમાં બેસી તો ત્યાં બેઠા છે એ કૃષ્ણાની પાસે. કદાચ અરુડતો હોય તો બીવે નહીં, અને અરુડવાનું તો શરૂ જ છે. અને એટલો વરસાદ આવ્યો ને એને કંઈ વાત જ નહીં કરવાની. અને અમારી વાડી ભરાઈ ગઈ છે, વરસાદ રહી પછી બતાવશું. આપણે અત્યારે જો ગોદડું ઓઢીને જ બેઠા છે. બે વખત આમ ગયા ને તો કપડાં પલળી ગયા, પછી સાડી બીજી બદલાવી લીધી ને ગોદડું ઓઢીને બેઠા છે. અને જવાનું હતું વાડીએ, પણ દરિયામાં વરસાદ અંધારે અને પાછી આજ અમા એમાં કાંઈ ઘટે નહીં. દરિયાની માથે વરસાદ અંધાર્યો હોય એટલે ગોપનાથ માથે જ વરસાદ અંધાર્યો હતો, એટલે શક્યતા તો હતી જ તે હું વરસાદ આગળ આવશે તે. ઉછન પપ્પા હવારના કે હાલો આપણે બકાલું સોંપવા વ્યા જઈ, બકાલું સોંપવા વ્યા જઈ. હું કહું ઘડીક ખમો ઘડીક ખમો, એમ કરીને કલાક દોઢ કલાક કાઢી નાખી ઘરે ને ઘરે બધું વેવ્યું. અને અને આપણે શોર્ટ વિડીયો ઘડીક પહેલા મેક્યો છે, આ ઘડી આપણે આઠ વાગે મેક્યો હશે કા બેન? આઠ સાડા આઠે મેકેલો છે, એમાં ફૂલ અંધાર હતો. હું કહું આગળ વરસાદ આવશે જ તે, આવશે જ તે. અને આપણે શોર્ટ વિડીયો જોઈ લેજો કેટલો અંધારો થયો એમ. અને એ ગોપનાથ માથે જ અંધારો થયો, ફૂલ એટલે ફૂલ અંધાર થયો હતો. અને જીવ આપણો હજી તો શુભમભાઈ પાસે છે, શુભમભાઈ તળાજા ગયેલા છે બકાલ લેવા, એટલે જીવ આપણો ન્યા છે. ઘરે આવે ત્યાં સુધી આપણને એમ થાય કે શાંતિ થાય. બે વખત ફોન કર્યો તાકે અમે બોલેરામાં જ છીએ. મેં કીધું અહીંયા હમણાં ક્યાંય ઉતરતા નહીં ને એવું કીધું તો છે જ તે એને.
ચાલો ફેમિલી, આપણે જો વરસાદ અંધારે છે અને ધીમે ધીમે બહાર જઈએ છીએ. ચાલુ વરસાદે તો આપણી હિંમત નથી વરસાદે વિડીયો ઉતારવાની, કાં તન્વિષા? એટલો પવન હતો ને તે એટલી બીક લાગતી હતી, એની કોઈ વાત જ નહીં કરવાની. અને વરસાદ કેટલો વરહો બતાવું ફેમિલી, હજી તો પાણી ક્યારનું વહી ગયું છે. અને હું કહું હાલો ઘડીક આટો મારવા જઈ બારો, નજારો થોડોક દેખાડીએ ફેમિલી. ઉત્સવભાઈ જુઓ, અને એટલો જો આ બધું ભરાઈ રહ્યું છે, વાડી બધી કા ઉત્સવ
અત્યારે પૈસા રોકડા પણ એટલી બધી હું ઉતાવળ કરો?
જુઓ, આ બધી વાડી ભરાઈ રહી છે. જુઓ અમારા ગોલણ દાદાની.
તે પણ એકાદ દી ખમો નહીં તો તોય નહીં આવે પાછો.
જુઓ એટલો વરસાદ વરસી ગયો છે ને બારું પાણી વહી ગયું કા,
હા,
આપણી વાડી ભરાઈ રહી ને.
હું આવી હમણાં ખમ્યો.
ચાલો ફેમિલી, આપણે સાર નાખીથી આપણી વાડી પણ ભરાઈ રહી છે, મસ્ત મજાની, સરસ મજાની. અને જુઓ વીજળી આજે અંધાર થયો છે ગોપનાથ માથે, એટલે હજી પણ વીજળી થાય છે. અત્યારે આપણે સહન ન થયો એટલો કરા ઓલો છો શેરડો પીડ્યો. અને કદાચ કેમેરામાં આવ્યો હોય તો બતાવશું. તો આપણે આવી ગયા છીએ નવાણે આટોમાં, ઓલા ટાવર વાળી વાડી આટો મારવા આવી ગયા છીએ. અને ગાડી જો આપણે અહીંયા હાઈવે માંથી મેકી દીધી છે. અને હવે જઈએ આપણે ટાવર વાળી વાડીએ. પપ્પા જો હાલવા માંડ્યા છે અને વાડીમાં જો પાણી ભરાઈ રહ્યા છે આવી રીતના. આપણો કેડોય પણ આવી રીતનો ખોરવાઈ ગયો કા હાઈવે માંથી ઉતરવાનો. અહીંયા આપણે હાઈવે છે, અહીંયા સીએનજી ગેસ છે. અને અહીંથી આપણી વાડી જો એટલી આગી થાય છે. અહીંથી હવે આપણે હાલીને જવાનું છે. જો ફેમિલી, આવી રીતનું કેળામાં પાણી ભર્યું છે કાક. અને જો એટલો વરસાદ છે, ખેતર બારા પાણી છે, રાપા રેળ વરસાદ કહેવાય ઈ જ છે આ. નથી કહેતા વાવણી થઈ ગઈ, એમાં વાવણી થઈ ગઈ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અને વાડીએ આવ્યા ત્યાં તો આપણી ઝૂંપડી પડી ગયેલી છે. જો એવી રીતનું છે. અને આપણે ઊંડી ખેડ કરેલી છે, પછી કઈ હાથી હકાયું નથી, કઈ એમ અચાનક તો આ કાંઈ વરસાદ તો નહીં થઈ જાય. અને આ જમા હતી તે કાલમાં હાથીવાળા નવરા નતા અને અમે કાંઈ નવરા નતા કા. પછી કાલમાં વૈયા ગયા હતા આપણે બીજી વાડીએ બકાલું સોંપવાનું છે ને એટલે ગયા હતા. અને આપણે જો ઢેફા પીડા છે હજી, કોઈ વાંધો નહીં, ઢેફા ફર્સ્ટ ક્લાસ ઓગળી ગયા છે. અને ખડબડ બિયારો બધો બળી જાય, બીજું હું. નહીંતર તો આજમાં આપણે આજમાં તો જો આપણે અહીંયા કમ્પ્લીટ થઈ જતા આ વાડીએ, પણ હવે વરસાદ આવ્યો પછી તો કોઈનું હાલે નહીં અને વરસાદ અચાનક જ આવી ગયો, કાંઈ ખર ખબર હોય ન્યાનો એવું છું ને વરસાદ આવ્યો તો ખરો, પણ આવવા વાળો આવ્યો અને આવ્યો એટલે સીધો છે ને અહીંયા આ ખૂણમાં જ અંધાર્યો. ખૂણમાં અંધાર્યો એટલે આપણને એમ જ થયું કે વરસાદ આવશે એટલે આવ્યા વિના નો રહ્યો. અને અમા હતી એટલે દરિયે હતો જવાળ, ગોપનાથ માથે બે ત્રણ સોયા નીકળી નીકળીને ગળી ગયા ને એટલે આપણને એમ થયું કે વરસાદ આવશે જ તે, એટલે આવ્યો. અને આવ્યો એટલે બહુ મસ્ત આવ્યો ને પવન પણ બહુ હતો. આપણે ઘડી કાંઈ ઊભા રહીને ઉછન પપ્પા કે હું ઓલા શેઠે જોતો આવું, આટો મારતો આવું, ત્યાં કાંઈ વેણકું બેણકું પડ્યું નથી ને એમ. વરસાદ બહુ હતો પણ આ ખેડ કરેલી છે એટલે પાણી કાંઈ બહાર ન નીકળીએ કે આપણે ઊંડી ખેડ છે એટલે તે હવે એ જાય છે તોય જોવા. દર વર્ષે વેણકું પડી જાય છે, કે આ વર્ષે સારું કરેલું હતું પણ હવે આટો મારી આવે એક. ચાલો ફેમિલી વાડી આવીને તો આપણે જવું છે ને પપ્પા ઓલી વાડી આટો મારવા ગયા. આમ ઓલા શેઠે ને ત્યાં આપણે કડવો લીમડો થોડોક લઈ લીધો છે મસ્ત મજાનો. એમાં એવું છે કે આપણે છે ને ધુવાડો કરવા થાય કડવો લીમડો હોય ને તો એનો ધુવાડો છે ને બહુ મસ્તીનો હોય. ચાલો ફેમિલી આપણે તો ક્યારના વૈયા છે ઘરે અને આવીને આપણે કપડાં ધોઈ નાખ્યા અને વાડીએ ગયા હતા કે સોપા એવું હોય તો બકાલું સોપા હાનના જાય, પણ ચાર વાગે આટો મારવા ગયા હતા ટાવરવાળી વાડીએ, પણ હલાય એવું નહોતું. સોપા એવા વાતની દૂર ગઈ, હલાય એવું નહોતું. હું તો આ શેઠે ઊભી રહી ટાવર પાસે ઉછું ને પપ્પા ઓલા શેઠે ગયા હતી કે હું વગા વાગે આવ્યો. અને એટલી વારમાં તો આપણે થોડોક લીમડો ને એવું લાવવાનું હતું એ બધું લઈ લીધું. અને આજ કાંઈ સોપા જવાનું નહીં, નહીંતર બતાવે તો આપણે બકાલું કેવી રીતે સોંપીએ છીએ એવું છે કાક. અને હવારના પોરમાં જો વરસાદ જ એવી રીતનો આવી ગયો. આ ફળિયામાંથી આપણે લીમડો બતાવે છે ને એમાં લીંબોળીઓ હજી બધું કાશ્યું છે, હજી કાંઈ પાક્યું નથી. જુઓ ક્યાં એકે જગ્યાએ નથી પાક્યું. નહીં જો દીએ એટલે પોગી ગયો છે. આપણે બસ વ્લોગને એન્ડ જ આપી દેવો છે. અને અત્યારે હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે એટલે વિડીયો એડિટ કરવો જોશે અત્યારે ને અત્યારે. ચાલો તો આપણે વિડીયો એડિટ કરવો જોશે અત્યારે ને અત્યારે, અને પાછો મેકવાનો હોય એટલે હવે વિડીયાને એન્ડ આપી દઈએ. અને વિડીયો આપણે બકાલાના જ વિડીયો આવશે હવે તો રોપી દઈએ પછી કાલમાં લગભગ સવારમાં જવાનું થશે રોપવા. અને આપણા વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો આપણે જો ચાર દી સુધી સિંગ સૂકવી અને આજ તો કઈ તડકો હતો નહીં તો હવે ભરી લઈ, નકર આમનામ પછી આડી તો કેમ પડી રહેવા દેવી. અને સિંગમાં તો જો આવી રીતના કાંઈક મુંડા પડી ગયા છે.
આપણે મુંડા પડી ગયા છે કોક કોક જવો સિંગમાં, બિયારણની સિંગ હતી ને એમાં. જો બતાવું હું તમને, આ મુંડા છે. જો આ બધા મુંડા છે. જો કેટલા છે. જો આમાં બિયારણની સિંગ તો આપણે લાટ રાખી. ઉચન પપ્પા એમ જ કહેતા કે લાટ બધી રાખવી, હું બે કોથળા રાખી અખતરો કરવા, હારી રે તો નહીં બહુ. તો એટલી રાખી તો મુંડા પડી ગયા. શું કરવું?